ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ જાહેર થઈ ગયું છે, ત્યારે અમદાવાદ શહેર ડીઈઓ રોહિત ચૌધરી દ્વારા વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નો માટે કારકિર્દી માર્ગદર્શન બે હજાર ચોવીસની ડિજિટલ બુક લોન્ચ કરાઈ છે. વિદ્યાર્થીઓ ડિજિટલ બુક સ્કેન કરી માહિતી મેળવી શકે છે. તો ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેર ડીઈઓ દ્વારા બે હજાર ત્રેવીસમાં પણ કારકિર્દી માર્ગદર્શનની ડિજિટલ બુક લોન્ચ કરાશે. તેના દ્વારા અનેક વિદ્યાર્થીઓના મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન કરાશે. તો આ બુકમાં વિવિધ વિભાગની સચોટ માહિતીઓ આપવામાં આવી છે. આ બુકના માધ્યમથી વિદ્યાર્થીઓ તેમના ભવિષ્ય અંગેના નિર્ણય કરી શકશે.
એના માટે પણ આ જ હેલ્પલાઇન છે. કરિયર હેલ્પલાઇનની સાથે સાથે એમાં સારથી હેલ્પલાઇન છે કે જેમાં અમારા સાયકોલોજિસ્ટ છે, એની અંદર એક્સપર્ટનું ગ્રુપ છે. એવી રીતે સાયકોલોજિસ્ટને લગતો કોઈ સવાલ આવે તો સાયકોલોજિસ્ટ એને ગાઈડન્સ આપે છે. એવી રીતે સબ્જેક્ટ એક્સપર્ટ છે તો સબ્જેક્ટના જે એક્સપર્ટ છે એને સબ્જેક્ટને લગતો પ્રશ્ન આવે તો એ એને ગાઈડન્સ આપે છે, અને કારકિર્દીના એક્સપર્ટ છે જે કારકિર્દીને લગતો પ્રશ્ન આવે તો તેને ગાઈડન્સ આપે છે. એ રીતે જોવા જઈએ તો અમે આ પ્રકારે બાળકો, વિદ્યાર્થીઓને તમામ ક્ષેત્રે અત્યારે આગળ વધી શકાય છે તે માટે તેને ધ્યાને લઈ કોઈ ખોટા વિચાર કરે, ઓછું રિઝલ્ટ આવે તો એ ન કરે તેના માટે અમે સાયકોલોજીને પણ સાથે રાખ્યા છે અને કરિયર એક્સપર્ટને પણ સાથે રાખીને એને રસ, રુચિ, અભિરુચિની ક્ષમતાને આધારે એને પોતે પોતાનું ક્ષેત્ર પસંદ કરે તે માટે અમે આ પ્રયાસ કર્યો છે.